માટે ખાસ કરીને એક સુવર્ણ દિવસ છે. ચેમ્બર ઓફ કોમર્સની વર્ષોની રજૂઆતનો એક સુખદ અંત આવ્યો છે એવું કહું તો ખોટું નથી, કારણ કે ઇન્ડસ્ટ્રી ઘણા વર્ષ વખતથી જે રીતે મુશ્કેલી અનુભવતી હતી ક્યુસીઓને લઈને, એક બાજુ યાર્નના કાર્ટલ રચીને વીવર્સોને મુશ્કેલીમાં મૂકવામાં આવતા હતા, આ બધાનો અંત આવ્યો છે, કારણ કે ક્યુસીઓ હટવાથી હવે એક ખુલ્લું મેદાન, ખુલ્લું આકાશ મળ્યું છે ઇન્ડસ્ટ્રીઝને. એટલે ઉડવા માટે માનનીય વડાપ્રધાનશ્રીનો અમે ખૂબ ખૂબ આભાર માનીએ છીએ, કારણ કે ક્યુસીઓ હટાવ્યો છે. માનનીય ગિરિરાજસિંહનો પણ આભાર માનીએ છીએ, જે ટેક્સટાઇલ મંત્રાલયને લઈને એક સારો એવો નિર્ણય કર્યો છે. હેવી ઇન્ડસ્ટ્રીઝમાં કુમારસ્વામીનો આભાર માનીએ છીએ. ઓવરઓલ એમએસએમઈને બચાવવા માટેનો આ એક ને- અ, નિર્ણય લીધો છે, ઐતિહાસિક નિર્ણય છે. ખાસ કરીને જે સ્પેશિયાલિટી યાર્ન છે એ જેની જેના ઉપર રોક લાગેલી હતી એ હટી છે. સારી ક્વોલિટીના યાર્ન જે ઇન્ડસ્ટ્રીઝને જોઈતા હતા એની મુશ્કેલીનો અંત આવ્યો છે. હવે તમે ગ- કોઈ પણ સારી ક્વોલિટીની, સારી બ્રાન્ડનું યાર્ન તમે ઇન્ડિયામાં લાવી શકો છો, એના ઉપરથી તમે એક્સપોર્ટ કરી શકો છો અને ઇન્ડસ્ટ્રીઝનો વધારે વધારે ગ્રોથ થશે અને મોટા મોટી વધારે વધારે રોજગારી આમાંથી ઉત્પન્ન થવાની છે, કારણ કે અ, આજે પાસઠ હજાર કરોડ જેટલું આ રોકાણ આવી રહ્યું છે અને આવનારા દિવસોમાં બીજું પિસ્તાલીસ હજાર કરોડનું રોકાણ ટેક્સટાઇલ ઇન્ડસ્ટ્રીઝમાં આવશે, તો લાખોની સંખ્યામાં રોજગારી પ્રોવાઈડ થવાની છે. અને ઘરેલું જે ઉત્પાદકો છે એમને પણ અમારી નમ્ર વિનંતી છે કે તમે સારી ક્વોલિટીનું યાર્ન અને સસ્ટેનેબલ યાર્ન આપવાનું શરૂ કરો અને જે સ્પેશિયાલિટી યાર્ન છે એ યાર્ન પણ બનાવવાનું શરૂ કરશો. અમે એક પણ ટેબલ ઉપર બેસીને એમની સાથે પણ ચર્ચા કરવાના છીએ. આત્મનિર્ભર ભારત એટલે ભારતના તમામ ઉદ્યોગો એક સાથે વધારે ગ્રો કરે, પછી પ્રોડક્શન કરતા હોય, ટેક્સટાઇલ ક્ષેત્રમાં હોય કે વિવિંગ ક્ષેત્ર હોય, તમામે તમામ ક્ષેત્ર વધારે વધારે આગળ વધે એ માટેનો સરકારનો જે અભિગમ છે એને અમે વધાવી રહ્યા છીએ, કારણ કે આ એક ઐતિહાસિક નિર્ણય છે અને એના માટે આખી ઇન્ડસ્ટ્રી આજે ખુશ છે અને આની સેલિબ્રેશન પણ આજે.